અંકલેશ્વરથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે ભરૂચ SOGએ મેળવી મોટી સફળતા. અંકલેશ્વરના અંદાડા ગામના ખેતરમાંથી બાવન નંગ ગાંજાના છોડ સાથે ઝડપી પાડ્યો ખેતર માલિકને. ડ્રગ્સ ઇન ભરૂચ કેમ્પેઇન હેઠળ ભરૂચ એસઓજી પોલીસ ટીમ હતી પેટ્રોલિંગમાં. અંદાડા ગામે ખેતરના માલિકે કર્યો ગાંજાના છોડનું વાવેતર. ધનાભાઈ જેરામ આહિરે પોતાના ખેતરમાં ગાંજાનો જથ્થો વાવેતર કર્યો હોવાની એસઓજી પોલીસને મળી બાતમી. બાતમીના આધારે એસઓજી પોલીસે ખેતરનું હાથ ધર્યું સર્ચ ઓપરેશન. સર્ચ ઓપરેશન હાથ ધરતા ભરૂચ એસઓજી પોલીસને મળી મોટી સફળતા. ભરૂચ એસઓજી પોલીસના સર્ચ ઓપરેશન દરમિયાન મળી આવ્યા લીલા અને સૂકા ગાંજાના છોડ. પોલીસે ખેતર માલિકની ધરપકડ કરી ગાંજાનો જથ્થો કર્યો કબજે. ગાંજાના જથ્થા સહિત આરોપીનો કબજો સોંપાયો અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસને. પકડાયેલ આરોપીના વિરોધમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી હાથ ધરવામાં આવી વધુ તપાસ. બ્યુરો ચીફ વિજય પરમાર, રમેશ સત્યની સાથે.
No Drugs in Bharuch campaign જે ભરૂચ પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા આપવામાં આવેલ છે, તે અંતર્ગત પોલીસ મહાનિરીક્ષક સાહેબની સૂચના તથા માર્ગદર્શન હેઠળ ભરૂચ એસઓજી દ્વારા બી ડિવિઝન અંકલેશ્વર પોલીસ સ્ટેશનની વિસ્તાર અંદાડા ગામમાં એનડીપીએસની એક રેડ, સફળ રેડ કરવામાં આવેલ છે, જે અંતર્ગત વનસ્પતિજન્ય ગાંજો લગભગ ઓગણચાલીસ ગ્રામ છસો પચાસ જેટલો મુદ્દામાલ કે જેની કિંમત લગભગ થાય છે ત્રણ લાખ છન્નું હજાર જેવી, તે જપ્ત કરવામાં આવ્યો છે. આરોપીને અટક કરવામાં આવી છે અને એક ખૂબ ખૂબ મોટી સફળતા આમાં ભરૂચ એસઓજીને મળેલ છે.
સાહેબ, એ આજે આ ગાંજો વાવવામાં આવ્યો છે કે પછી?
આ આ વાવેતરવાળા આ છોડનો હતો, જે ઊભો પાક જે છે એ ત્યાં મળી આવેલો છે. નંગ જે ટોટલ જે છોડનું વાવેતર કરવામાં આવ્યું હતું, બાવન જેટલા છોડ મળી આવેલ છે, જેમાં આરોપી ધનાભાઈ જયરામભાઈ આહિર અને ભરૂચ એસઓજી દ્વારા અટક કરવામાં આવી છે અને આગળની તપાસ અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુમાં છે.